ટેકનિકલ khedut ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું, જો તમારે મસાલા મિલ ખરીદવી હોય તો સરકાર તમને મફત સહાય આપશે, કારણ કે સરકાર એવું ઈચ્છે છે કે તમે તમારો વ્યવસાય શરૂ કરો. તો દરેકને મોટી સહાય શરૂ કરવામાં આવી છે. મસાલા મિલ માટે રૂપિયા 15,000 રૂપિયાની સહાય મળશે. કયા કયા ડોક્યુમેન્ટ જોશે, ઓનલાઈન અરજી કરવાની શરૂ છે, સંપૂર્ણ માહિતી જાણીશું. વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું મસાલા મિલ માટે મળશે રૂપિયા 15,000 સુધીની સહાય. તમે 23મા ક્રમે જોઈ શકો છો, મસાલા મિલ ખરીદવી હોય તમારે 15,000 રૂપિયાની સહાય આપવામાં આવશે. તો આની અંદર જે યોજનાનું નામ છે Manav Kalyan Yojana. તો મિત્રો, Manav Kalyan Yojana ઈ કુટીર અંતર્ગત શરૂ કરવામાં આવી છે. તો Manav Kalyan Yojana હેઠળ ગુજરાતના આર્થિક નબળા વર્ગના લોકોને સહાનુભૂતિ થવા માટે ટ્રેડ વાઇઝ સાધન ઓજાર સ્વરૂપમાં સહાય આપવામાં આવે છે. આ યોજના હેઠળ જે પણ ઈચ્છતા ઉમેદવારો ઈ કુટીરની ઓફિશિયલ વેબસાઇટ ઉપર તમે ફોર્મ ભરવાના શરૂ છે 3/7/2024થી આ મહિનાની છેલ્લી તારીખ સુધી તમે અસલ ડોક્યુમેન્ટ આપી અને ઓનલાઈન ફોર્મ ભરવાના રહેશે. મિત્રો, આની અંદર જ્યારે પણ તમે ડોક્યુમેન્ટ સ્કેન કરાવો ત્યારે તમારે અસલ હોવા જોઈએ, ઝેરોક્સો આની અંદર ચાલશે નહીં. તો મિત્રો, ગયા વર્ષે ડ્રોમાં મંજૂર થયેલ હોય પરંતુ ડ્રોની પસંદગી પામેલ ન હોય એવા ઉમેદવારોએ ફરીવાર અરજી કરવાની રહેશે નહીં. તો મિત્રો, તમારા ગામની અંદર વીસી કેન્દ્રમાં જઈ તમે આની અંદર ઓનલાઈન અરજી કરી શકો છો. તો મિત્રો, મસાલા મિલ માટે તમને 15,000 રૂપિયાની સહાય મળશે, જે તમે આની અંદર જોઈ શકો છો. જે મસાલા મિલ ખરીદવા માટે સરકાર તમને અગત્યની સહાય અપાય છે. તો મિત્રો, આની અંદર આપણે જાણીએ કે આ યોજના અંતર્ગત માનવ કલ્યાણ યોજનાનું નામ છે. ગ્રામ્ય વિસ્તારમાં જે પણ લાભાર્થી છે બીપીએલ રેશન કાર્ડની અંદર એમને આવકનો દાખલો જરૂર નથી. તો અરજદારે ગ્રામ્ય વિસ્તારમાં રહેતા હોય અને મિત્રો બીપીએલ કાર્ડ ન હોય તો તમારે વાર્ષિક આવકનો દાખલો કઢાવવો પડશે. ગ્રામ્ય વિસ્તારમાં 1,20,000, શહેરી વિસ્તારમાં 1,50,000 સુધીનો આવકનો દાખલો. ઉંમર તમારી હોવી જોઈએ 16થી લઈને 60 વર્ષ. તો આની અંદર તમે જાણી શકો છો કે 5,000થી લઈને 48,000ની સહાય મળશે. તો મિત્રો, મસાલા મિલ ખરીદવી છે તો તમને મળશે 15,000 રૂપિયાની રોકડી સહાય અથવા તમને મિલ સહાય આપવામાં આવશે. તમે વધુ માહિતી માટે જિલ્લા ઉદ્યોગ કેન્દ્રમાં જવાનું રહેશે. તો આની અંદર કયા કયા પુરાવા જોઈશે? પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ, રેશન કાર્ડની નકલ, જે બીપીએલ રેશન કાર્ડ હોવું ફરજિયાત છે, ઉંમરનો પુરાવો, જાતિનો પુરાવો, ગ્રામ્ય વિસ્તારમાં બીપીએલ સ્કોર, શહેરી વિસ્તારમાં તમારે જે સુવર્ણ કાર્ડ હોય છે એ. તો મિત્રો, આ બેમાંથી વસ્તુ ન હોય તો તમારે આવકનો દાખલો કઢાવવાનો છે. ગ્રામ્ય વિસ્તારમાં 1,20,000, શહેરી વિસ્તારમાં 1,50,000 સુધીનો. અને મિત્રો, અનુભવ તમારે જરૂરી રહેશે. જો મિત્રો તમે ગામ વિસ્તારમાં રહેતા હોય અને મસાલા મિલ અંતર્ગત તમે કામ કરતા હોય, તમારે ગ્રામ પંચાયતમાંથી જે તલાટીનો જે આપણે જાણીએ કે અનુભવ અંગેનું પ્રમાણપત્ર લાવવાનું રહેશે. સાથે મિત્રો, છેલ્લું ડોક્યુમેન્ટ છે આધાર કાર્ડ, તમારે ફરજિયાત આપવાનું રહેશે. તો આ હતી ઈ કુટીરની ઓફિશિયલ વેબસાઇટ પર ભરાતી યોજના અંતર્ગત Manav Kalyan Yojana. ફટાફટ તમે જઈ આની અંદર ફોર્મ ભરી શકો છો. તો જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.